ભારતીય જનતા પાર્ટીના વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની શહેરવાડી વિધાનસભાના કાર્યકર્તાઓ સાથે પરિચય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની શહેરવાડી વિધાનસભાના કાર્યકર્તાઓ સાથે પરિચય બેઠકનું આયોજન બાપોદ વિસ્તારમાં આવેલા રંગવાટિકાવાડીમાં કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ધારાસભ્ય મનીષાબેન વકીલ, ભાજપના વડોદરા મહાનગરના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં શહેર ભાજપના મહામંત્રી રાકેશ સેવક, સત્યેન ફુલબારકર, વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, વોર્ડના કાઉન્સિલર, સંગઠનની ટીમ, મુખ્ય કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
વડોદરા લોકસભા કે જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા વડાપ્રધાન શ્રી વિકસિત ભારતનો સંકલ્પ લઈને આગળ વધતા હોય ત્યારે એ સંકલ્પમાં પોત સમગ્ર વડોદરા દ્વારા પણ એક કમળ મોકલવા માટે જે પ્રકારે કાર્યકર્તાઓ દ્વારા બેઠકોનો દોર શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે મારી ઉમેદવારીની જાહેરાત પછી આ પ્રથમ વખત શહેરવાડી વિધાનસભામાં સર્વે મુખ્ય કાર્યકર્તાઓ સાથે પરિચય બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પરિચય બેઠક એકબીજા સાથેનો પરિચય કેળવી અને વધારે કઈ રીતે જંગી બહુમતીથી ભાજપ અહીંથી લીડ આપે એ માટેનું વિચાર વિમર્શ કરવામાં આવશે.
આજે વડોદરા લોકસભાના લોકપ્રિય ઉમેદવાર ડૉક્ટર હેમાંગ જોશી આજે શહેર વિધાનસભામાં આવ્યા છે. એક નાની કે એવી બેઠક જ્યાં વોર્ડના પ્રમુખ, મહામંત્રી, સંગઠનની ટીમના કાઉન્સિલરો, શહેરના હોદ્દેદારો એ બધા ઉપસ્થિત છે. એક આ એક નાની એવી બેઠક છે જ્યાં એકબીજાને ઓળખવાની એક પ્લેટફોર્મ મળે. વોર્ડના બધા કાર્યકર્તાઓને જોશનો ઉમંગ પણ હતો કે ઉમેદવાર એમને મળવા આવે, એ રીતે હેમાંગભાઈ આજે અહીંયા આવ્યા છે. ખૂબ ઉત્સાહથી આજે બધા કાર્યકર્તા એમને વધાવી રહ્યા છે.
સાંસદના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશીને પરિચય બેઠક માટેનું આજે આયોજન શહેર વિધાનસભાના અમારા માન્ય ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે વડોદરા લોકસભા એ માન્ય મોદી સાહેબની પોતાની કર્મભૂમિ રહેલી છે. પહેલી વખત જ્યારે સાંસદની સીટ ઉપર લડવાનું એમણે નક્કી કર્યું ત્યાં સમગ્ર ગુજરાતમાંથી એમણે વડોદરાની પસંદગી કરી. ત્યાર પછી બે વખત માન્ય રંજનબેન ભટ્ટ આ વિસ્તારના સાંસદના ઉમેદવાર તરીકે રહ્યા. સાંસદ તરીકે દસ વર્ષ સુધી એમણે સુંદર કામગીરી કરી અને આજે ડૉક્ટર હેમાંગભાઈ જોશી પોતે ફિઝિયોથેરાપિસ્ટ છે, એમના જવાબદારી પાર્ટીએ સોંપી છે. ત્યારે યુવાન કાર્યકર્તા છે, સમગ્ર ગુજરાતના સૌથી યુવાન સાંસદ તરીકે જે લોકસભામાં વડોદરાનું પ્રતિનિધિત્વ કરવાના છે, આવા યુવાન સાંસદના પરિચયના સંદર્ભમાં આજની આ બેઠક એ વોર્ડ નંબર ચાર, પાંચ, છ અને પંદર આના મુખ્ય કાર્યકર્તાઓ અને સાથે સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓના જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે અમારા નવા સાંસદના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશીનું શહેર વિધાનસભામાં અમે સ્વાગત કરીએ છીએ.